પોરબંદરના પાલખડા ગામે વાડી વિસ્તારમાં આવેલા વાડીના 80 ફૂટ ઊંડા કૂવામાંથી પરપ્રાંતીય શ્રમિકનો મૃતદેહ મળી આવ્યો છે. ફાયર બ્રિગેડ ટીમે એક કલાકની જહેમત બાદ બહાર કાઢી પીએમ માટે હોસ્પિટલે ખસેડ્યો છે. આ શ્રમિક અકસ્માતે કૂવામાં પડી ગયો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોરબંદરના પાલખડા ગામે વાડી વિસ્તારમાં રહેતા બાબુભાઈ છગનભાઈ કેસવાલાની વાડીના 80 ફૂટ ઊંડા કૂવામાં યુવાનનો મૃતદેહ તરતો હતો, જે અંગે વાડી માલિકને જાણ થતાં તુરંત porbandar ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આથી આશિષ જોશી સહિતના ફાયર જવાનો તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને કૂવામાં 40 ફૂટ પાણી ભરેલું હોવાથી ફાયર ટીમે દોરડા બાંધી એક કલાકની જહેમત બાદ મૃતદેહને બહાર કાઢ્યો હતો. બનાવ અંગે જાણ થતાં સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને આ મૃતદેહ ઇન્દોરના કંપેલ ગામના સંતોષ બંસીલાલ નામના ખેતમજૂરનો હોવાનું અને તે પાલખડાના અર્જનભાઈ અરભમભાઈ કેસવાલાની વાડીને ખેતમજૂરી કરતા હોવાનું સામે આવ્યું હતું. જો કે તે અકસ્માતે પડી ગયો હતો કે આપઘાત કર્યો હતો તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં તે અકસ્માતે કૂવામાં પડી ગયો હોવાનું સામે આવ્યું છે. સંતોષનું મોત થતાં બે પુત્ર અને એક પુત્રીએ પિતાની છત્રછાયા ગુમાવી છે. આ બનાવના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.